જય જવાન, જય કિસાન. ઝટકા ઝટકા કંપની, ઝટકા કંપની. મારી એક જ માંગ હતી કે આજથી બે હજાર અગિયારની અંદર અમારા વિસ્તારમાં જેટકો કંપની વાળે લાઈન નાખેલ છે, હજી સુધી ખેડૂતોને ચૂકવણો કરેલ નથી. અમારી માગણી છે કે તાત્કાલિક પાવર ગેટ પ્રમાણે અમને ચૂકવણું કરે, જેવી રીતે પાવર ગેટ ચૂકવણું કરતી હોય એવી રીતે અમને ચૂકવણું કરે. અને અત્યારે આજની બેઠેલી કંપની જેટકો કંપની રિપેરિંગ કરવા આવેલી છે, આ રિપેરિંગ કામ તાત્કાલિક બંધ કરાવરાવે. જ્યાં સુધી અમને પૂરતું વળતર ના આપે, રિપેરિંગનું વળતર ના આપે, ત્યાં સુધી અમારા ખેતરમાં ના વળે, ન કે ખેડૂતો ઉશ્કેરાશે. આની જવાબદારી સરકારની રહેશે. કોઈ પણ ભોગે અમે આ કામ કરવા દેવાના નથી. જય.
લાખાણી તાલુકાના ખેડૂતો આજે દિયોદર નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે. બે હજાર અગિયારના વર્ષમાં Gujarat Energy Transmission Corporation Limited ચારસો કિલો વોટ વીજ કંપની દ્વારા વળતર ન ચૂકવતા ખેડૂતો ઉગ્ર બન્યા છે. જોકે ચૌદ વર્ષ પછી પણ દિયોદર, લાખાણી, ડીસા તાલુકાના ખેડૂતોને વીજ કંપની વળતર ન આપતા ખેડૂતોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. Gujarat Energy Transmission Corporation Limited કંપનીએ વળતર વગર ચૌદ વર્ષે વીજ કંપનીના વીજ પોલોનું મેન્ટેનન્સ રિપેરની કામગીરી શરૂ કરતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. દિયોદર, લાખાણી, ડીસા તાલુકાના ખેડૂતોના ઊભા પાકોમાં Gujarat Energy Transmission Corporation Limited company દ્વારા નુકસાન કરાઈ રહ્યાના આક્ષેપો પણ ખેડૂતો કરી રહ્યા છે. વર્ષ બે હજાર અગિયારના વર્ષનું જેટકો વીજ કંપની દ્વારા ખેડૂતોને વળતર આપે, નહીં તો આગળની કામગીરી હાથ ન ધરવા કહ્યું છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આવેદનપત્રનું શું પરિણામ આવે છે કે પછી ખેડૂતો માંગ કરતા જ રહેશે અને કામ ચાલુ જ રહેશે. કેમ પોતાના જ હક માટે ખેડૂતોને આવેદનપત્ર આપવા પડે છે? શું તંત્રને ખેડૂતોની સ્થિતિની ખબર જ નથી? આવા અનેક સવાલો આજે પણ યથાવત છે.
એને અમે માંગ કરી હતી સમય પણ કોઈ વળતર આલી નહીં. છેતરપિંડી કરી છે ખેડૂતો હંગાત. ને હાલે રિપેરિંગ કામ ચાલુ કર્યું છે. રિપેરિંગ કામ કરવા માગતા નથી, એટલે બંધ કરતા નહીં. અમારો પાક ઊભો છે, બધું નુકસાન જાહેરું છે હાલ. તો બળ જબરપૂર્વક પોલીસ હંગાત આવે છે ખેડૂતોની અંદર, ખેડૂતોને પૂછવા રહેતા નહીં. ધોબલા ઉપર લાઈન ચાલુ હોય છે, કામકાજ ચાલુ કરે છે એરિયા. એટલે અમારી એક જ માંગ છે કે આગળનું પેલું વળતર ચૂકવે, હાલનો પાકનું નુકસાન થાય રહ્યું છે એનું વળતર ચૂકવે, હાલ પાક અમે લઈ રહ્યો પછી એનું કામ રિપેરિંગ થાય એવી અમારી માંગ છે.
મારી એક જ માગ છે કે અમને કોઈ આ લોકોએ લોબુ વળતર ચૂકવ્યું નથી. ખાલી જે પાક ઊભો હતો એ પાકનું માપનું જે વળતર થતું હતું એ રીતે કોઈ દસ હજાર, કોઈ બાર હજાર આવા બે ત્રણ ચેક બનાવી અને એમણે અમને વળતર આપ્યું છે. બાકી બીજી લાઈનો નીકળે તો પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા બીજી કંપનીએ વળતર ચૂકવેલ છે, પણ અમારા કોઈ ખેડૂતને લગભગ એક લાખ ઉપર તો કોઈને વળતર મળ્યું નથી.